નમસ્કાર, જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રોને ફરી આજે મળવાનું થયું. જી હા મિત્રો, આગળના ટોપિકમાં આપણે ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાન અને ભરતીના બાહ્ય પ્રાપ્તિ સ્થાનની વાત કરી હતી. આજે આપણે વાત કરવી છે પસંદગી, સિલેક્શન. અને પસંદગીની એક વિધિ છે, પસંદગીની એક પ્રક્રિયા છે, પસંદગીના થોડા તબક્કા છે. આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો તમે જ્યારે લખો છો પરીક્ષામાં તો મુદ્દા સ્ટેપ પછી સ્ટેપ પ્રમાણે આવવા જોઈએ, નહીં કે આડા સવડા. આડા સવડા મુદ્દા ચાલશે નહીં. ચાલો મિત્રો તૈયાર થઈ જઈએ. નેક્સ્ટ, પસંદગી, સિલેક્શન પ્રોસેસ કઈ પ્રકારની હોય છે પહેલા આપણે ચર્ચા કરી છે બેઝિક ફંડામેન્ટલની. તો કે પસંદગી ભરતીનો જે એક ભાગ છે, ભરતી કરો એટલે પસંદગી આપોઆપ કરવી પડે. પસંદગીની વિધિ, પસંદગીની તબક્કા, પસંદગીની પ્રક્રિયા થોડી અલગ હોય છે. બિન સંચાલકીય કર્મચારીઓની પસંદગીની વિધિ ટૂંકી હોય છે. જે કર્મચારીની ક્વોલિફિકેશનની જરૂર નથી, જે કર્મચારીને તળ સપાટી ઉપર વર્કિંગ તરીકે કામ કરવાનું છે, એમની પાસે બિન સંચાલકીય કુશળતા છે તો એમની વિધિ ટૂંકી છે. પણ યસ, ઉપરી અધિકારી તરીકે તમારે જ્યારે કામ કરાવવાનું છે ત્યારે સંચાલકીય વલણ તરીકે એની પાસે આવડત હોવી ખૂબ જરૂરી છે. ત્યારે આવી આવડત માટે ચોક્કસ વિધિ અને ચોક્કસ વિશેષતાની બાબતો જરૂરી બની રહે, એટલા માટે એકમના કદ પ્રમાણે, એકમના પ્રકાર પ્રમાણે આપણે પસંદગી કરીએ છીએ. ઘણા બધા કર્મચારીની જરૂર હોય, ક્યાંક એકમમાં કર્મચારીની એક જરૂર છે, ક્યાંક બે જરૂર છે, ક્યાંક પાંચ કર્મચારીની જરૂર છે. તો ડેફિનેશન જોઈએ કર્મચારીની પસંદગીની, એટલે જેટલી અરજીઓ આવી છે આ અરજીઓની આપણે ચકાસણી કરીએ. ચકાસણી થયા પછી ઉમેદવારની નિમણૂક કરવાની જે બાબત છે, જે પ્રક્રિયા છે, એને કહેવાય પસંદગી. તો પસંદગીની પ્રક્રિયા ચાવી જોઈ લઈએ. આ અરજી કરું ભૂત પત્નીએ, <laughs> ચાવી છે યાદ રાખવા માટે મિત્રો. આવ અરજી કરું ભૂત પત્નીએ, તો કે આ એટલે આવકાર કરો પહેલા, પછી તો કે અરજીઓ સ્વીકારવા માટે એની ચકાસણી કરો અરજી, પછી તો કે કસોટી લો, ત્રણ પ્રકારની કસોટી આવશે, આગળ જોશું હમણાં. રૂ તો કે રૂબરૂ મુલાકાત, પર્સનલ ઇન્ટરવ્યુ કહેવાય એને. પર્સનલ ઇન્ટરવ્યુમાં પાસ થઈ જાઓ એટલે તમારે ભૂતકાળની કારકિર્દીની તપાસ કરે કે તમે આગળ કઈ કઈ જગ્યાએ કામ કરતા હતા એવું પૂછે. પછી તો કે પસંદગી પ્રાથમિક ધોરણે તમને કરી આપે કે ભાઈ જોઈએ તમારો ટેસ્ટ કરીએ, તબીબી તપાસ કરે, તમારા મેડિકલ ચેકઅપ કરાવે, તમને નિમણૂક પત્ર આપે, નિમણૂક પત્ર આપે, તમારી ફાઇનલ પસંદગી થઈ ગઈ, એને કહેવાય એકમ સાથેનો પરિચય અને અંતિમ કાર્યની સોંપણી. તો એક સ્ટેપ તરફથી અહીંયા સુધી તમારે જવાનું છે. આ છે પસંદગીની પ્રક્રિયા. આવી રીતે પસંદગી થાય, સિલેક્શન થાય. તો પેલું આવકાર અને પ્રાથમિક મુલાકાત. આવો તમારી પ્રાથમિક મુલાકાત કરશે, welcome. સૌપ્રથમ ધંધાકીય એકમમાં તમારા ઉમેદવારનું સ્વાગત છે. તમારી યોગ્ય લાયકાત હશે તો તમને રિસેપ્શનિસ્ટ ઉપર એટલે કે સ્વાગત કરતા હશે, જ્યાં એક લેડી કે જેન્ટ્સ બેઠા છે, તમારી એક પ્રાથમિક પૂછપરછ કરી તમારા ડોક્યુમેન્ટ લઈ લેશે, એટલે અરજી કરવા માટે તમને સોંપી દીધા છે. પરંતુ જો તમારી પાસે ક્વોલિફિકેશન, યોગ્યતા હોય, લાયકાત પૂરેપૂરી હોય તો તમને કહેશે કે અંદર જાઓ, નહીતર તમને ત્યાંથી જ તમારો કોઈ સમય, શક્તિ ને નાણાંની બચત કરી આપશે. મતલબ એમનો સમય ના જાય, કારણ કે કર્મચારીને એક કર્મચારીને રાખવાનો છે, તેવા તો ઘણા બધા લોકો ત્યાં અરજી લઈને આવ્યા હશે, પણ જેની પાસે પ્રોપર અરજી હશે, લાયકાત હશે, નિમણૂક હશે, એમને પ્રાથમિક મુલાકાત માટે અંદર લઈ જવાશે, બાકીનાને ત્યાંથી જ છૂટા જતા રહો. તો પ્રાથમિક મુલાકાતમાં સિલેક્શન થયા પછી તમારી એક અરજી તમારી અહીંયા પડેલી છે, સ્વીકારશે. એ સ્વીકાર્યા પછી એની તમારી અરજીને તપાસવામાં આવશે. મતલબ તમારી પાસે કેટલી માર્કશીટ છે, તમારી પાસે અનુભવનું પ્રમાણપત્ર છે, સર્ટિફિકેટ છે, વિશિષ્ટ કૌશલ્ય છે, બધું તપાસ છે. સાથે તમારો અનુભવ, તમારી લાયકાત, તમારો આવડતની પણ તપાસ કરવામાં આવશે. અરજી પત્રકની ચકાસણી કરશે. અરજી પત્રકમાં જો અધૂરી વિગત હશે, ખોટી વિગત હશે તો પણ તમને કહી દેશે લેટ જતા રહો, લેટ્સ. જો એ ઓકે હશે, વિગત બરોબર હશે, વિગત ખોટી નહીં હોય, તમારી લાયકાત બરોબર છે, અરજી પત્રક ચકાસવામાં આવ્યું છે, ટકા ટક ચકાચક છે, તો તમારી કસોટી લેશે. કેટલા પ્રકારની કસોટી લેશે ખબર તમને? ત્રણ પ્રકારની કસોટી લેશે. કેટલા પ્રકારની? સોરી, ચાર પ્રકારની કસોટી લેશે. કેટલા પ્રકારની કસોટી લેશે? ચાર પ્રકારની કસોટી. તમારી બુદ્ધિ કસોટી, જો આ ઇન્ટરવ્યુ પ્રમાણે જો તમારી વ્યક્તિ બેસી ગયા હોય, તમે એક સમય સામે ફોલો કરો, intelligent test, aptitude test, business test અને સાયન્ટિફિકલી ટેસ્ટ. બુદ્ધિ કસોટી માપશે, તમારી અભિરુચિ કસોટી, તમારી ધંધાકીય કસોટી, તમારી મનોવૈજ્ઞાનિક કસોટી, ચાર કસોટીઓની મુલાકાત કરશે તમારી સાથે. તમારી બુદ્ધિ કેવી છે, તમારી ચપળતા કેવી છે, તમારી યાદશક્તિ કેવી છે, તમારી નિર્ણય શક્તિ કેવી છે, તમારી વિચાર શક્તિ કેવી છે, એ બુદ્ધિ કસોટીમાં આવે. અભિરુચિ કસોટીની અંદર તમારી અભિરુચિ, રસ, કાર્ય કરવા માટેની રુચિ કેવી છે. ત્રીજી ધંધાકીય કસોટીની અંદર તમને પૂછે, તમે જે કાર્ય કરવાનો છો એમાં તમને રસ છે, એમાં તમને આવડત છે, યસ ઓર નો. આવડત હોય તો હા પડવાની, ના હોય તો ના પડવાની, પણ ગભરાવાનું નહીં. આ ટેસ્ટની અંદર ગભરાવાનું નહીં. મનોવૈજ્ઞાનિક કસોટી, મનોવૈજ્ઞાનિક કસોટી એટલે તમારો સ્વભાવ, તમારો આત્મવિશ્વાસ, તમારી ટેવ, તમારું વલણ, તમારી આદત, બહુ સારી બાબતો અહીંયા આવે. ચાર પ્રકારની કસોટી લીધી. જુઓ કઈ કસોટી છે? ચાર પ્રકારની: બુદ્ધિ કસોટી, અભિરુચિ કસોટી, ધંધાકીય કસોટી અને મનોવૈજ્ઞાનિક કસોટી. મિત્રો, ચાર પ્રકારની કસોટી લીધા પછી હવે તમારી સાથે એ લોકો પર્સનલ ઇન્ટરવ્યુ ચર્ચા કરશે. પર્સનલ ઇન્ટરવ્યુ, રૂબરૂ મુલાકાત, અંગ્રેજીમાં એને કહેવાય પર્સનલ ઇન્ટરવ્યુ. યસ, પર્સનલ ઇન્ટરવ્યુમાં તમને પૂછશે, તમે બધી જ કસોટીમાં સફળ થઈ ગયા છો, વેરી ગુડ, તો હવે તમારું ઇન્ટરવ્યુ શરૂ થાય. ઇન્ટરવ્યુ શરૂ થયું એટલે કમિટી બેસી ગઈ છે, ફર્સ્ટ ક્લાસ કમિટી બેસી ગઈ. જોઈ લો, આ કમિટી કમિટી બેસી ગઈ, સામે તમને બેસાડી દેવામાં આવશે. તમને ઘણા બધા નિષ્ણાંતો પ્રશ્ન કરશે, આ બધા વડા હશે એકમના.
ધ્યાન રાખવાનું, વિષયાંતર ન થાય. ગમે એવા પ્રશ્ન પૂછે, જવાબ ચકાચક આપવાના, વ્યવસ્થિત આપવાના. ખ્યાલ આવે છે? Yes, okay. તો રૂબરૂ મુલાકાતમાં આ લોકો ભલે બેસી ગયા, દસ બાર કમિટીમાં બેસી ગયા, પણ આપણે ઇન્ટરવ્યુમાં પાસ થવાનું. આપણે કસોટીમાં પાસ થઈ ગયા તો હવે ઇન્ટરવ્યુમાં પણ પાસ થઈ ગયા. ઇન્ટરવ્યુમાં પાસ થઈ ગયા, ઓકે, વેરી ગુડ. તો ભૂતકાળની કારકિર્દીની તપાસ કરશે કે તમે આગળ કઈ કઈ જગ્યાએ કામ કરેલું છે એની તમને માહિતી આપો. જો કે તમારી અરજી પત્રકમાં લખેલું જ હશે, છતાં એ પૂછે ભૂતકાળમાં તમે કઈ જગ્યાએ કામ કરતા હતા એની માહિતી આપો. ખોટી માહિતી આપવાની નથી, પૂર્વગ્રહ વગર પક્ષપાત રહિતની માહિતી આપી દેવાની છે. જેટલી માહિતી છે એટલો અભિપ્રાય, તમારા રેફરન્સ માગશે, તમને કોણ કોણ ઓળખે છે, અરજીમાં તમે રેફરન્સ પણ લખ્યા હશે તો રેફરન્સ તમારે સાચા લખવાના છે, ખોટા રેફરન્સ લખવાના નથી. આ તમારી ભૂતકાળની કારકિર્દીની તપાસ થઈ ગઈ. ભૂતકાળની કારકિર્દીમાં તમારે માહિતી કેવી આપવાની છે ભાઈ? સાચી. હું અહીંયા હતો, હું તેમ કરતો હતો, હું આ લેવલે કામ કરતો હતો, ખોટું નહીં, સાચું આપો, સત્ય આપો. ભલે તમારી પાસે અનુભવ થોડો ઓછો હશે, ભલે તમે બે જ મહિના કામ કર્યું હશે બીજી જગ્યાએ, પણ તમારી અંદર એબિલિટી, તમારી કસોટી, તમારી બુદ્ધિ ચાતુરતા, તમારો સ્વભાવ, તમારી રુચિ, તમારી પસંદગી, તમારું ટેવ, તમારું વલણ, એ તમારી ઇન્ટરવ્યુની ખાસિયત છે. ખાસ ધ્યાન આપજો. તમે જુઓ છે ઘણા બધા ભૂતકાળની કપાત, તમે ક્યાં ક્યાં કામ કરતા હતા બધું પૂછશે. પસંદગી પ્રાથમિક કરવામાં આવશે. જો તમારા જવાબો સાચા લાગે છે, હકારાત્મક વસ્તુ છે, તો તમારી પ્રાથમિક પસંદગી ફાઇનલ. અને પ્રાથમિક પસંદગી થઈ ગઈ એટલે તમારા નામનો શું થઈ ગયો? સમાવેશ. તમે સિલેક્ટ. હવે સિલેક્ટ કર્યા પછી તમારો મેડિકલ ટેસ્ટ કરાશે. તમે જુઓ, ડ્રાઈવરની ભરતી કરવાની હોય તો એને આંખ બરોબર કામ ન આપતી ચાલે ન ચાલે, એટલે એને આંખ તપાસમાં જવું પડે. વર્કિંગ કર્મચારીની જરૂર હોય તો એના પગ બરોબર છે કે નહીં, ધ્રુજારી નથી મારતા ને પગ, તો એને પગનું ટેસ્ટ કરાવવું પડે. બોડી ચેકઅપ થાય ટૂંકમાં પૂરેપૂરા. જે જગ્યાએ તમારે કામ કરવાનું છે એ ડૉક્ટર તમારી ત્યાં આવશે કંપનીમાં, તમારું હોસ્પિટલની અંદર તમને મોકલવામાં આવશે, અથવા તો કોઈ શારીરિક તકલીફ કે ગંભીર બીમારી તો નથી ને એ જોવાનું. મેડિકલ રિપોર્ટ ઓકે આવે એટલે ફાઇનલ, એટલે તમારું નામ પ્રતીક્ષા યાદીમાં તૈયાર કરી દેવામાં આવે છે. તપાસ થઈ ગઈ, ઓકે. હવે તમને એક લેટર આપી દેશે, નિમણૂક પત્ર. આ નિમણૂક પત્ર આપે એટલે તમે ફિક્સ ફાઇનલ. એને કહેવાય અપોઇન્ટમેન્ટ લેટર. શું કહેવાય? Appointment letter. એમાં તમને શું શું લખેલું હોય અપોઇન્ટમેન્ટ લેટરમાં? તમારી સત્તા, તમે કયા લેવલે કામ કરવાના છો, તમારી ફરજ, એ તમારો પગાર, તમારી રજા, તમારી સગવડો, ભથ્થા જેને કહેવાય ભથ્થા, આ બધી જ માહિતી લખેલી હોય. મજા આવી ને પસંદગીમાં? નિમણૂક થઈ ગઈ ને? Very good. નિમણૂક થઈ ગઈ એટલે એવું નથી, હવે તમને એકમ પરિચય કરાવશે. તમે જે જગ્યાએ જાઓ છો ત્યાં ઘણા બધા કર્મચારી અધિકારી કામ કરતા, તમે નવા છો, તમારું હજી નવું નવું સિલેક્શન થયું છે. યસ, તો નવું નવું સિલેક્શન થયું હોય તો તમારે ત્યાં એકમની નીતિ જાણી લેવાની, જ્યાં અધિકારીઓ છે એની સાથેનો સહકાર જાળવવાનો, સહકર્મચારી તમારે બનાવી લેવાના, તમારી નીચે તાબામાં કોણ કોણ છે, ધંધાકીય પર્યાવરણનો પરિચય મેળવી લેવાનો.
એકમનો પરિચય લઈ લેવાનો, સંપૂર્ણ એકમનું જ્ઞાન મેળવી લેવાનું છે. બધા સાથે તમારે હળીભળી કોઓર્ડિનેશન, સહકાર મેળવવાનો છે. એટલે તમારો એકમ પરિચય અને તમને હવે કરી દેવામાં આવશે કાર્યની સોંપણી. બોલો, પસંદગી થઈ ગઈ કે નહીં? સરસ મજાની પસંદગી થઈ કે નહીં? Very good. તો આ હતી પસંદગીની વિધિ. શું હતી પસંદગીની વિધિ? Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. યસ, દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ. Thank you. મળતા રહેશું નવા ટોપિક સાથે. Bye bye.